Chhotaudaipur માં આયુર્વેદિક દવાના નામે અશ્લીલ ફોટા પાડી આઠ પોઈન્ટ બત્રીસ લાખ પડાવ્યા હોવાની ઘટના બનવા પામી. પગના દુખાવા માટે આવેલા દર્દીને વિશ્વાસમાં લઈ તપાસના નામે અશ્લીલ ફોટો અને વિડીયો લીધા. ત્યારબાદ આરોપીએ વિડીયો અને ફોટો વાયરલ કરવાની ધમકી આપી, ત્યારે આઠ પોઈન્ટ બત્રીસ લાખ પડાવ્યા. આ મામલે સાયબર ક્રાઇમે આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
Chhotaudaipur જિલ્લાના એક ફરિયાદીને પોતે દેશી દવા લેવા માટે ગયેલ ત્યારે ત્યાં વિચરતી જાતિના અમુક આરોપીઓ પોતે દવા વેચે છે, દેશી દવા એવું કહી અને તમને તકલીફ હોય તો તમારી પગની જે દુખાવાની તકલીફ છે દૂર થઈ જશે એવું કરીને દવા આપેલી. ત્યારબાદ જે ફરિયાદી છે ફરી આરોપી પાસે ગયેલ ગયેલ ત્રણ ચાર દિવસ પછી કે મને આ રીતના કોઈ જે તકલીફ હતી દૂર નથી થયેલ, તો કે તમને ડાયાબિટીસ અને બીજી સેક્સ રિલેટેડ તકલીફ હશે એને દૂર કરવા માટે થઈ અને બીજી દવાઓ લેવી પડશે અને તમારે એની માટે થઈ એક ટેસ્ટ કરાવવો પડશે. આવું કહી એ વ્યક્તિને બંધ ઓરડીની અંદર પોતે નગ્ન વિડીયો અને ફોટો ઉતારી લીધા આરોપીઓએ અને ત્યારબાદ એની પાસે અલગ અલગ દુકાનોમાંથી દોઢ લાખની દવા લેવડાવી અને ત્યાર પછી પંદરેક દિવસ પછી ફરી પાછા એ ફરિયાદીએ આ આરોપીઓને ફોન કર્યો કે ભાઈ આ મને કોઈ ફરક નથી, ત્યારે તે લોકોએ ફોટો મોકલે અને જે વિડીયો એના નગ્ન હતા એ બંને વોટ્સએપ કરેલ ફરિયાદીને અને ફરિયાદીની પાસે એવી માંગણી કરેલ કે જો આ પૈસા આઠ લાખ અને બત્રીસ હજાર રૂપિયા તમારે આપવા પડશે, બરાબર, એ પૈસા જો તમે નહીં આપો તો તમારા ગામમાં આવી અને બે હિજડાઓ, બે લલનાઓ, બે સાધુઓ એમ કરીને બધા અમે આખી ટીમ આવશે અને તમને આખા ગામની અંદર, તમારા જિલ્લાની અંદર, તાલુકાની અંદર અલગ અલગ જગ્યાએ ફેરવવામાં આવશે અને અમારા જે બાબાનો આશ્રમ છે, બરાબર, એનો પ્રચાર કરવો પડશે તમારે કે આ દવાઓથી અમને સારું થઈ ગયેલું છે અને પ્રચાર નહીં કરો તો તમારે સાડા આઠ લાખ રૂપિયા અમને મોકલવા પડશે. આવું બળજબરીથી એની પાસેથી આઠ લાખ રૂપિયા અને બત્રીસ હજાર એની પાસેથી તેના એકાઉન્ટમાં, પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલ છે આરોપીએ.
બુલેટિન અહીંયા સમાપ્ત કરીશું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.